ક્ષત્રિય સમાજના વિરોધ વચ્ચે ભાજપમાં રૂપાલાના સમર્થનમાં કાર્યક્રમોની શરૂઆત થઈ છે. પરશોત્તમ રૂપાલાના સમર્થનમાં અંબરીશ ડેર આવ્યા. રૂપાલાના સમર્થનમાં સ્નેહ સંવાદ કાર્યક્રમ ડેર યોજવાના છે. 5મી એપ્રિલે રાજકોટમાં આ સ્નેહ સંવાદ કાર્યક્રમ યોજાશે. અંબરીશ ડેરની આગેવાનીમાં આ કાર્યક્રમનું આયોજન કરાયું છે. તો 5મી એપ્રિલે આ કાર્યક્રમનું આયોજન જે છે તે કરવામાં આવ્યું છે અને અંબરીશ ડેરની આગેવાની હેઠળ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તો એક સમય રૂપાલાનો સતત વિરોધ થઈ રહ્યો છે. જિલ્લાએ જિલ્લાએ, ગામે ગામ રૂપાલાના ક્યાંક પુતળા દહનનો કાર્યક્રમ પણ યોજાઈ રહ્યો છે. આવેદનપત્રો આપવામાં આવી રહ્યા છે અને ઉમેદવારી તેમની રદ કરવામાં આવે ત્યાં સુધીની માંગણી જે છે તેને લઈને અન્નજળનો ત્યાગ પણ જે રાજપૂત સમાજના અગ્રણી છે, મહિલાઓ છે તે કરી રહી છે. તેવામાં સ્નેહ મિલન, સ્નેહ સંવાદ કાર્યક્રમ જે છે તે યોજાવા જઈ રહ્યો છે. અંબરીશ ડેરની આગેવાની હેઠળ આ કાર્યક્રમનું આયોજન. તમામ જગ્યાએથી અત્યારે રૂપાલા વિરોધનો સામનો કરી રહ્યા છે, તેવામાં સ્નેહ સંવાદ કાર્યક્રમનું આયોજન અંબરીશ ડેરની આગેવાની હેઠળ કરવામાં આવ્યું છે, જે 5મી એપ્રિલે યોજાશે. પુરુષોત્તમ રૂપાલાના સમર્થનમાં અંબરીશ ડેર આવ્યા છે અને તેમના જ સ્નેહ સંવાદ કાર્યક્રમનું, તેમણે જ સ્નેહ સંવાદ કાર્યક્રમનું આયોજન કર્યું છે.